ઉપસ્થિત અમારા એસપીએફ શ્રી ડીડીઓ અને તમામ પ્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમા નું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કિચડ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો નફસી પડવાના ઈજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ આ બાબતે બે દિવસ પહેલા પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા તંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતિક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતિક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને પરંપરા જાળવી રાખવામાં આવશે જોવા જઈએ તો કેટલા લોકો અંદર જોઈ શકશે સાધુ સંતો છે ઉત્તરા છે વહીવટી મંડળ છે આમાં અત્યારે જે વાત કરી એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ ફોરેસ્ટની ટીમ એસડીઆરએફ સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે એટલે એ લોકો જાય છે એમને પણ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જે એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવીએ અત્યારે ઘણા બધા આવી ગયા છે આવે છે જે લોકો જાણ નથી તો એ લોકો માટે શું વ્યવસ્થિત એ માટે છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ પરંતુ જે આવ્યા છે એ આ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે અને તમે જાણો છો એમ પ્રકૃતિ છે ભવનાથ ક્ષેત્રના અન્ય ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે બાકી અંદરના ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અન્ય ક્ષેત્રોને મંજૂરી આપી હતી પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે પણ એ જ કીધું છે આ પરિસ્થિતિમાં એક નહીં લઈ શકે આપણે આમાં બે વિધિ થશે એક તારીખે અને રાતે એટલે કે જયારે બે તારીખ થઈ જાય બરાબર ત્યારે એની જે આપણે દર વર્ષે એક પરંપરા હોય છે નારિયેળ ફોડવાની અને પૂજા વિધિ કરવાની એ કરશું અને બાકી બે તારીખે સવારે જે આ પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે એને કરાવી એ સાધુ સંતો સાથે બેસી અને એ નક્કી કરવા જે હવે ડિપેન્ડ ઓન ધેટ સ્પીડ અને એ ટીમ સાથે પણ અમારી જેટલી પણ વ્યવસ્થા રહેશે એમની સાથે રહી અને પરિક્રમા પૂરી કરાવશે સર પછી શરૂ કર્યું એવું સાધુ માંગ હતી તો આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છે એ રીતે આખી વ્યવસ્થા થશે